અત્યારે કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે સરકારે આપેલા લોકડાઉનના પગલે યુવાનોમાં મૂંઝવણ ઊભી થતી હોય છે કે ઘરે બેઠા શું કરીશું? આવો જ એક કિસ્સો Mogri ગામે એક યુવાન દ્વારા લોકડાઉનમાં ઘરે રહી કંઈક નવું કરવાની ઈચ્છા સાથે પોતાની પાસે રહેલું જૂનું પલ્સર બાઇકમાંથી એક Mini Tractor બનાવ્યું અને સાથે સાથે વોટર ટેન્કર, ખેડવા માટે મિની જેસીબી અને દાંતી, પાવડો જેવી અનેક વસ્તુઓ બનાવવામાં આવી, જે દરેક વસ્તુઓને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવી છે.
લોકડાઉનના ફ્રી સમયમાં મારી પાસે ઘરે પલ્સર જૂનું બાઇક પડ્યું હતું, એ તોડીને મેં જે આ ટ્રેક્ટરનું નિર્માણ કરેલું છે, જે મને 50,000 હજારના ખર્ચામાં બનેલું છે અને એ મને લગભગ 2-1 મહિનાના ટાઈમમાં થઈ ગયેલો છે. જે મને ખેતીવાડીમાં પશુપાલન માટે પાણીનો છંટકાવ કરવા માટે તેમજ જમીનનું લેવલિંગ કરવા માટે ઉપયોગી થાય છે. આ ટ્રેક્ટરની માઇલેજ 60-50ની માઇલેજ આવે છે અને 60ની સ્પીડે જઈ શકે છે, જે પેટ્રોલથી ચાલે છે અને 3 લીટર પેટ્રોલની ફ્યુઅલ કેપેસિટી આવેલી છે. જે ટ્રેક્ટરમાં અત્યારે મોબાઈલથી ઓપરેટ થાય તેવું સંશોધન બી ચાલી રહ્યું છે, જેના દ્વારા જે ખેડૂતોને ટ્રેક્ટર આવડતું ના હોય તે બી ઓપરેટ કરી શકશે. તેમજ એમાં બાઇકનું એન્જિન આવવાથી મહિલાઓ બી કે નાના બાળકો બી ઇઝીલી ઓપરેટ કરીને ચલાવી શકે છે. વસ્તુ આપણી ઘરે પડી હોય એમાંથી કંઈક આવું નવું ને નવું આત્મનિર્ભર આપણા ઇન્ડિયામાં જ બની રહે અને મેક ઇન ઇન્ડિયા લાગી શકે તે રીતે અહીંયા જ બનાવવામાં આવે.
આપે કયા અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યા છે?
આ ટ્રેક્ટર સાથે મેં ટ્રોલી, વોટર ટેન્ક, દાંતી, પતરું જેવા અનેક સાધનો બી બનાવેલા છે અને આ ઉપરાંત મેં એક વર્ષ પહેલાં મિની જીપ સ્કૂટરના એન્જિનની બી બનાવેલી છે અને મારી પાસે નાનું જેસીબી અને પવનચક્કી બી બનાવેલી છે.
આપ જેસીબી અને પવનચક્કીનો આપ શું ઉપયોગ કરો છો? કઈ રીતના બનાવ્યું છે?
જી, નોર્મલી જેસીબી મને ગાર્ડનમાં ખાડા ખોદવા માટે, મજૂરો માટે રેતી કપચી ભરવા માટે તેમજ ગાર્ડનિંગમાં એ કામમાં લાગે છે અને પવનચક્કીનો ઘરની ઉપર પવનચક્કી લગાવેલી છે, જે રાત્રે એક બલ્બ જેટલું અજવાળું આપી શકે છે.